પક્ષી પ્રેમીઓ તો ઘણા આપણે જોયા હશે, પણ આ વ્યક્તિ છે ને એ થોડા અનોખા છે, કારણ કે એ અનોખી રીતે એમની સેવા કરે છે. રોજ 40 મણ ચણ પક્ષીઓને ખવડાવે છે. કોણ છે જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને આજનો માનવી વેપાર ધંધામાં કે બે પૈસાનો ફાયદો થાય એમાંથી માત્ર થોડો જ ભાગ સેવાકીય કાર્યમાં વાપરે છે. પરંતુ સમાજમાં એવા પણ લોકો છે કે જેઓ જીવદયા એ પ્રેમ ઉચ્ચ કક્ષાનો માને છે. તેઓ પોતે ભૂખ્યા રહીને પણ પક્ષી પાછળ વાપરી રહ્યા છે. આવા જ એક વ્યક્તિ એટલે ભાવનગર જિલ્લાના જેસર પાસેના રુદ્રાક્ષ ફાર્મ હાઉસ ખાતે 40 મણ પ્રતિદિન પક્ષીઓ માટે જુવારની ચણ નાખવામાં આવે છે. કદાચ સૌરાષ્ટ્ર પંથકમાં પહેલું સેવાકીય કાર્ય છે કે જેમાં આટલા પ્રમાણમાં પક્ષીઓને ચણ નાખવામાં આવતા હોય છે. જેસર પાસે આવેલા આ ફાર્મમાં લગભગ પ્રતિદિન 15,000થી લઈને 20,000થી પણ વધુ કબૂતર સહિતના પક્ષીઓ છે એ જુવારની ચણ ચણવા માટે આવી રહ્યા છે. સાથે પીવા પાણીની વ્યવસ્થા પણ છે અને એટલું જ નહીં, ઘણી બધી બીજી અનોખી વ્યવસ્થા પણ પક્ષીઓ માટે કરવામાં આવી રહી છે. રાજુભાઈ કામડિયા કે જે આ કામ કરે છે, એઓ ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કર્યો છે એમણે અને હાલમાં એઓ લગભગ 48 વર્ષના છે. એમના લગ્ન જ્યારે થયા 1999માં, ત્યારે એ સમયમાં લગ્નના દિવસે પૂજનીય વડીલો દ્વારા લગભગ આશીર્વાદમાં 3500 રૂપિયાની મૂડી પતિ પત્ની એકત્ર થઈ હતી અને બંને દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આ મૂડીને યોગ્ય જગ્યાએ વાપરવી અને એટલા માટે થઈને આખરે એમણે પક્ષીઓને ચણ નાખવાનું નક્કી કર્યું હતું. રાજુભાઈ અને એમના પત્ની છે એના દ્વારા પહેલી વખત તો 3500ની મૂડીની જે જુવારની 3 કબૂતર તેમજ અન્ય પક્ષીઓ માટે નાખવામાં આવી હતી અને એ દિવસથી લઈને રાજુભાઈ દરરોજ આ જ સમયે દિન પ્રતિદિન જુવારની ચણ નાખતા પક્ષીઓ સાથેનો એક અનોખો પ્રેમ બંધાયો છે. રાજુભાઈ કામડિયા છે એ વ્યવસાયમાં તટસ્થ રહ્યા છે અને એટલું જ નહીં, એની સાથે સાથે સેવાકીય કાર્યો પણ શરૂ રાખ્યા હતા. અને એક સમય એવો પણ હતો કે જ્યારે રાજુભાઈ પાસે પોતે ભૂખ્યા રહીને પણ પક્ષીઓને ચણ નાખવા માટે એ વ્યાજે પૈસા મેળવીને પક્ષીઓના ચણ નાખતા હતા. જુઓ ને, પક્ષી સાથે અતૂટ મિત્રતા જેમની છે એ અહીં આવેલ ફાર્મ હાઉસ પર રોજ 15થી 20 હજાર જેટલા કબૂતરો ચણવા માટે આવે છે અને જેથી જેઓ દ્વારા સતત આ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે વ્યવસાયમાં કે જ્યાં પક્ષીઓ માટે ચણ નાખવાનું એમણે શરૂ કર્યું હતું અને આજ દિવસ સુધી રાજુભાઈ કમાડિયા દ્વારા 3500 રૂપિયાથી લઈને આજે હજારો રૂપિયાના પ્રતિદિન ચણ નાખવાની જેમની પ્રથા છે એ આજે પણ ચાલે છે.
અહીંયા 15 વર્ષથી અમે આ વાડી બનાવી છે અને કબૂતરને ચણ નાખવાનો વિચારનું તમે જો કહો તો અમારા લગ્ન 99માં થયા 1900 ને વડીલોના બહુ સારા આશીર્વાદથી 3500 3600 રૂપિયા ભેગા થયા હતા. કીધું આના સારા કાર્યમાં વાપરી તો ક્યાં વાપરી? કે હાલો આપણા કબૂતરને શરણ નાખી. પછી એ તો પૂરા થઈ જાય, કંઈ કબૂતરને તો એ ખ્યાલ ન હોય કે આ વધારાના પૈસા છે ને ધર્માદામાં વાપરવા છે. પછી અમે આ વસ્તુ છોડીને એમનામ ચીલો અત્યાર સુધી ચાલુ રાખ્યું. સારો મોડો સમય હોવા છતાંય તે અમે આ કાર્ય બંધ કર્યું નથી અને કરવાનું નથી આજે.
રાજુભાઈ, કેટલા કબૂતર આવે છે અને એક દિવસની કેટલી જાર નાખવામાં આવે છે, ક્યાંથી લાવો છો?
એક દિવસની 35-40 મણ જાહેર જોવે, ઓછા વધતી તો એમનામ થયા કરતી હોય અને કબૂતર 15-20 હજાર આવે. અને જુવાર તમને ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતમાં અત્યારે કોઈ પકવતું નથી, એટલે ઝાઝો ભાગ ધુલિયા, જલગાંવ, મહારાષ્ટ્રમાંથી આવે છે. અને દેપલાવાળા હીરાભાઈનો ખૂબ ધન્યવાદ હું માનું છું કે જુવારની લાઈન એ મને કરી દે છે.
રાજુભાઈ, વિશેષ શું કહેશો પક્ષીઓ મુદ્દે?
પક્ષીઓ માટે બસ અમને એક આનંદ છે કે આપણો પરિવાર હાચવીને કબૂતર હાચવી આજીવન. પરિવારને ન હોય તો કબૂતરને ન હોય એવું મગજમાં એક ગ્રંથિ બાંધી છે.